હાલો મિત્રો, આજે આપણે બનાવશું લીંબુ વરિયાળી શરબત. તો આપણે એક લોટો પાણી લીધું છે, આ બે લોટા પાણી નાખશું આપણે. હવે એમાં આપણે એક વાટકી ખાંડ નાખી દઈએ. પછી સ્વાદ પ્રમાણે, આ તો વરિયાળી શરબત તો ગળ્યું હોય તો જ સારું લાગે, નકર ન મજા આવે. હવે એમાં આપણે બે લોટામાં આપણે 4 ચમચી વરિયાળી નાખશું. તમને વરિયાળી જેટલી પસંદ હોય એટલી, વરિયાળીમાં વરિયાળી વધારે હોય તો વધારે સારું શરબતમાં. આપણે બે લીંબુ નીસવશું. એટલે આપણે બરફની ગાંગડી નાખી દેવું. હવે આપણે બ્લેન્ડર મારી દેવામાં. બ્લેન્ડર મારશું ને તો શરબત આપણી સોડા જેવું થઈ જાય, બહુ મસ્ત. આપણે શરબત બનીને તૈયાર. આપણે આમાં બ્લેન્ડર 5 મિનિટ ફેરવું છે. જો કેટલું મસ્ત શરબત બન્યું છે, સ્વાદમાં બહુ સરસ બન્યું છે. આમાં મીઠું નહીં નાખવાનું, આમાં તકમરિયા નાખવા હોય તો નાખવાના. ઉનાળામાં આ શરબત પીવાની બહુ જ મજા આવે છે. આ શરબત પીને બહાર જાઓ એટલે આપણને તડકો જ ન લાગે. આવું શરબત બનાવજો, પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવું બનાવીને એકવાર પીજો, બહુ મજા આવે છે આ શરબત પીવાની. આપણું.